ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં ABVP દ્વારા ડીન કલ્પના ગવલીને રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 2 અઠવાડિયાથી પ્રથમ અને બીજા વર્ષના વિદ્યાર્થીઓના લેક્ચર સોશિયોલોજી ડિપાર્ટમેન્ટમાં લેવાતા નથી, ત્યારે ફેકલ્ટીમાં પ્રોફેસરની અછત પણ છે, તે કારણથી જ લેક્ચર લેવામાં આવતા નથી તેવા આક્ષેપ સાથે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે હોય તેના સાથે પણ ચેડા થઈ રહ્યા છે તેવા આક્ષેપો સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ ડીન કલ્પના ગવલીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
પત્ર આપવામાં આવ્યું છે, શાને લઈને આવ્યો, શું રજૂઆત છે?
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મુખ્ય વિષય હતું કે ફર્સ્ટ અને સેકન્ડ યરને વિદ્યાર્થીઓના સોશિયોલોજીના લેક્ચર છેલ્લા 2 અઠવાડિયાથી નહીં ચાલતા. જેમાં મેમને વારંવાર રજૂઆત કરી, એમાં મેમનો જવાબ આપતું કે લેક્ચરર નહીં. તો અમે આજે મેમને આવેદનપત્ર આપ્યું છે, જેમાં માંગ કરી છે કે સોશિયોલોજીના જે લેક્ચર છે જલ્દી જલ્દ ચાલુ થાય. અગર 24 કલાકના અંદર અમારું સમાધાન ના આવ્યું તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્ર ઉગ્ર આંદોલન કરીશ.
શું નામ તમારું?
મારું નામ મિનેન્દ્રસિંહ ચૌહાણ, આર્ટ્સ ફેકલ્ટી અધ્યક્ષ.